કશ્મીર ખીણમાં તાજું હિમવર્ષા અને વરસાદથી તાપમાનમાં ઘટાડો. મોસમ વિભાગે આગામી દિવસોમાં વધુ હિમવર્ષાની આગાહી કરી. કશ્મીર ખીણમાં મેદાનો અને ઊંચાઈવાળા વિસ્તારોમાં વરસાદ અને તાજું હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે સમગ્ર પ્રદેશમાં તાપમાનનો ઘટાડો થયો છે. શ્રીનગર શહેરમાં પણ હળવો વરસાદ નોંધાયો છે. ઉચ્ચ વિસ્તારોમાં, ખાસ કરીને ગુલમર્ગ અને સોનમર્ગ જેવા સ્થળોએ તાજી હિમવર્ષા થઈ છે, જે પર્યટકો અને સ્થાનિક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. આ હિમવર્ષા અને વરસાદના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેનાથી શિયાળાની ઠંડી ફરી અનુભવાઈ રહી છે. મોસમ વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં પણ હળવાથી મધ્યમ દરજ્જોનો વરસાદ અને હિમવર્ષા ચાલુ રહેવાની શક્યતા છે. ઉત્તર અને મધ્ય કાશ્મીરના ઉચ્ચ વિસ્તારોમાં મધ્યમથી ભારે હિમવર્ષા થઈ શકે છે. પર્યટકો અને મુસાફરોને સલામતીના પગલાં લેવા અને સ્થાનિક પ્રશાસન દ્વારા આપવામાં આવેલી સલાહનું પાલન કરવાની સલાહ આપવામાં આવે છે. આ પહેલા કાશ્મીર ખીણમાં લાંબા સમયથી શુષ્ક હવામાન અને ઊંચા તાપમાનના કારણે પાણીની તંગીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ તાજેતરની વરસાદ અને હિમવર્ષા પાણીના સ્તરમાં સુધારો લાવશે અને સ્થાનિક ખેતી અને પર્યાવરણ માટે લાભદાયક સાબિત થશે.